રાહુલ ગાંધી જય જય શ્રી રામ, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી.
તમારું નામ જણાવો.
કમલેશભાઈ આહિર, અખિલ વિશ્વ ગૌ સંવર્ધન પરિષદ દિલ્હી ગુજરાત રાજ્ય સંગઠન મંત્રી.
જી, આજ રોજ આ રાહુલ ગાંધી જે અ, સામે વિરોધ કરવામાં આવ્યો હતો, કયા પ્રકારે હતો?
જે સંસદમાં હિન્દુ સંસ્કૃતિને, હિન્દુ સભ્યતાને અને હિન્દુ સમાજને જે લાગણી દુભાવવાનું કાર્ય કર્યું છે, હકીકતમાં તો આ મંદબુદ્ધિ કહેવાય. એનું કારણ છે કે આવા અવારનવાર એને કૃત્ય કરેલા હોય છતાંય જો હિન્દુ સમાજ આને સહન કરી લેતી હોય અને અવારનવાર આવું બોલતી હોય તો હવે હિન્દુ સમાજ સહન નહીં કરે અને આનો હકીકતમાં બધી રીતે જવાબ આપશે. જો રાહુલ ગાંધી જો આની આ સમાજની માફી નહીં માંગે તો આનાથી પણ અમે ઉગ્ર આંદોલનને ઉગ્ર વિરોધ કરશું, એવી અમારી સર્વે ભાઈઓ બહેનોને અને સર્વે સમાજને આહવાન કરીએ છીએ કે જો આવા અનેકવાર રાહુલ ગાંધી દ્વારા હિન્દુ સમાજ પ્રત્યે પ્રતિઘાત કરવામાં આવ્યા છે અને અવારનવાર આવા બને બનાવ બને છે, છતાંય એક હિન્દુ સંગઠન અને હિન્દુ સમાજ દ્વારા અવારનવાર આના પ્રતિકાર કરીને આનું આંદોલન કરવામાં આવે છે, તો આમાં સર્વે હિન્દુ સમાજ જોડાય અને આને મુંહતોડ જવાબ આપે. જો હિન્દુ સમાજની માફી ન માંગે તો ઉગ્ર વિરોધ અને ઉગ્ર આંદોલન કરે એવી મારી સર્વે ભાઈઓને વિનંતી.
રાહુલ ગાંધી એવું કહે છે કે હિન્દુઓ હિંસક છે, તો હિન્દુઓ તો કીડીથી લઈને હાથી સુધીને પૂજનારો ધર્મનો માણસ છે. ક્યાંથી આમાં હિન્દુ હિંસક થયો? હિન્દુ તો દરેકને સાથે લઈને ચાલવા વાળો માણસ છે અને આવું તદ્દન મંદબુદ્ધિ જેવું એને નિવેદન આપ્યું કે હિન્દુઓ હિંસક છે. કે કયા કયા સૌથી સારામાં સારો ધર્મ હોય, જો હર પ્રાણી, પશુ, પંખી, પ્રાણ, ઝાડ, ફૂલ, ફળ દરેકને સર્વ ભવારે ભગવાન તરીકે પૂજવાવાળો ધર્મ છે એ હિન્દુ ધર્મ છે. એમાં એટલું સન્માન મળવામાં આવે છે, એક નાનાથી નાના જીવથી લઈને મોટાથી મોટા માણસ સુધીને દરેકને એક સરખું સન્માનપૂર્વક જોવામાં આવે તો એ હિન્દુ ધર્મમાં જોવામાં આવે છે. અમારા પુરાણો, વેદો, ગ્રંથોમાં દરેકમાં હર વખતે હર શાસ્ત્રમાં હર સંસ્કૃતિમાં કીધું છે કે હિન્દુ ધર્મ દરેકને પૂજનીય, દરેકને પૂજન. સંસ્કૃતિમાં જેટલા પણ છે, કુદરતમાં જેટલા પણ વાયુ, હવા, જે અગ્નિ, ફળ, ફૂલ જે પણ છે બધાને માનનારો છે આ હિન્દુ ધર્મ. હિન્દુઓ હિંસક છે આવું વાહિયાત ને મંદબુદ્ધિવાળું જે નિવેદન રાહુલ ગાંધીએ દીધું છે એ હિન્દુ ધર્મ ક્યારેય પણ હિન્દુઓ સહન નહીં કરી શકે અને આનો જડબાતોડ જવાબ આપશું. ગામે ગામ, શહેરે શહેર, આખા ભારતમાં એનો વિરોધ થશે. અને હિન્દુઓ હિંસક નથી, પણ હવે હિન્દુઓ હિંસક બનશે તોય કંઈક નવીન ન કહેવાય એમાં.
રાહુલ ગાંધી.
રાહુલ.